ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? વેરી ગુડ, મંગળવાર. કયો વાર છે? આજ છે મંગળવાર. તો જો અહીંયા આપણે બનાવવાની છે લીલી ભાજીને ઉમેરેલા વઘારેલી ખીચડી, શાકભાજી નાખી અને લીલી ભાજીના મુઠિયા. તો ચાલો પેલા ખીચડીની તૈયારી કરી નાખીએ. જો અહીંયા છે આપણે કોથમીર છે, આમાં મેથી છે. તો ચાલો પેલા ખીચડી વઘારની તૈયારી કરી નાખીએ. ચાલો, અહીંયા મસ્ત શાકભાજી પણ આવી ગયું છે. આપણે બનાવવાની છે તુરદાળની ખીચડી. તો જો વટાણા, રીંગણા, મરચાં, ટમેટા બધું આવી ગયું છે. તો ચાલો પેલા આને બધે કટ કરી લઈ. તો આપણે શાકભાજી કટ કરી લીધું છે ને અહીંયા જો આપણે ટમેટા પણ કટ કરી લીધા છે. અને જો અહીંયા તેલ મૂકી દીધું છે આપણે, રાઈ મેથી જીરું એડ કરી દીધું છે. ચાલો તો જો આમાં છે ને મરી મસાલા નાખી દીધા છે, બધું આપણે શાકભાજી વઘારી નાખ્યું છે. તો ચાલો હવે આમાં છે ને પાણી એડ કરશું. ચાલો ચાલો બધું મિક્સ થઈ જાય પછી આમાં વધારે પાણી એડ કરશું. મસ્ત આમાં આપણે ખીચડી એડ કરી દીધી છે. જો ચાલો તો હવે છે ને આને બે સીટી થવા દઈશું. ચાલો એટલે આપણે ખીચડી બની રેડી. મુઠિયા બનાવશું. જો અહીં લોટ લઈ લીધો છે. અહીંયા જો આપણે મેથી કટ કરી લીધી છે, કોથમીર કટ કરી લીધી છે, અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે. ચાલો મરી મસાલા બધું એડ કરીને મસ્ત બાળકો માટે મુઠિયા બનાવી નાખીએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે મુઠિયા બાફવા મૂકી દીધા છે, ઢાંકી દઈ. ચાલો અને અડધી કલાક સુધી બફાવા દઈ. ચાલો ચાલો અને બાળકોનો નાસ્તો સવારનો ખીચડી થઈ ગઈ છે આમાં. તો ચાલો સવારનો નાસ્તો પણ બાળકોને આપી દઈએ. જો બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે અને અહીંયા જો મસ્ત આપણે ખીચડી રેડી કરી લીધી છે, ડીશું ચમચી બધું રેડી કરી. ચાલો બાળકોને સવાર નાસ્તો આપી દઈએ. ચાલો તો સવારનો નાસ્તો ખીચડી છે. તો જો બાળકોને બધાને ખીચડી આપી દીધી છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો હો.
રાઈ, જીરું અને તલ નાખી દીધા છે અને અહીંયા જો આપણે ઢોકળા પણ કટ કરી લીધા છે. આપણે વઘારવાના છે ઢોકળા. તો ચાલો મસ્ત બાળકો માટે આપણે ઢોકળા વઘારી નાખીએ. ચાલો તેલ આવી જાય ને પછી આપણે એડ કરી દઈએ અંદર. ચાલો તો જુઓ મસ્ત આપણા ઢોકળા વઘારીને કમ્પ્લીટ થઈ ગયા છે બપોરનો નાસ્તો. તો ચાલો આપણે આને ઢાંકી દઈએ. આવી ગયા છે બાળકોને સમાજવાડીમાં ગેમ રમાડવા. ચાલો બધાને ગેમ રમવી છે. તો આપણે છે ને કપડી અને ગ્લાસની ગેમ રમવાની છે, કૂદકા મારીને, અને હું તમને શીખવાડીશ કેવી રીતે ગેમ રમવાની, બરોબર? ચાલો સમજાવું. જો અહીંયા છે ને એક સાઈડ આપણે કપડિયું રાખી છે અને એક સાઈડ આપણે ગ્લાસ રાખ્યા છે અને અહીંયા રાઉન્ડ દોર્યા છે. તમારે કૂદકો મારીને અને ગ્લાસ બાયણે કાઢવાના અને આ સાઈડ વાળા કપડિયું બાયણે કાઢશે. જે પેલા રાઉન્ડની અંદરથી બાયણે કાઢી લે ને ગેમ જીતી જશે, બરોબર? સમજાઈ ગયું છે ને? રુતમભાઈ અને ભાર્ગવભાઈ આવી જાય. તમે તમારા રાઉન્ડમાં ઊભા રહી જાઓ. ચાલો સમજાઈ ગયું? ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. કૂદકો મારી. Very good. <laughs> ચાલો ભાર્ગવભાઈ જીતી ગયા. પેલા ભાર્ગવભાઈ મૂકી તાલી પાડે ભાર્ગવભાઈ ની. Very good. ચાલો સરસ હો, બહુ સરસ કર્યું. ચાલો બેસી જાઓ. ચાલો દેવરાજભાઈ ને આવી જાઓ. ચાલો ચાલો દેવલભાઈ ને વિરેન્દ્રભાઈ. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. હરવે હરવે કૂદકા મારવાના હો, એટલે હરવે હરવે.
ચાલો, તો એક ગ્લાસ રહી ગયો છે દેવરાજભાઈને અને વિરેન્દ્રભાઈ જીતી ગયા છે. તો વિરેન્દ્રભાઈની તાલીઓ પાડી દો. Very good. ચાલો, બેસી જાઓ, બહુ મસ્ત કર્યું. ચાલો, લક્ષુભાઈ અને પતુભાઈ આવી જાય રાઉન્ડમાં. ઓલા રાઉન્ડમાં ઉભા રહ્યો વચ્ચે પતુભાઈ. Very good. ચાલો, રેડી, 1, 2, 3, સ્ટાર્ટ. પતુભાઈ, કેમ ભૂલી જાવ છો? બાયણે કાઢવાની છે ડબલી. પતુભાઈ, એક જ લેવાની, ચીટિંગ નહીં, એક જ લેવાની પતુભાઈ. સ્ટોપ. ચાલો, તો પતુભાઈ, તમારે કેમ લાગશું ભાઈ? હે, ટેકડો નો મારી હીગા. ચાલો, તો પતુભાઈ જીતી ગયા છે. પતુભાઈ, તાલી પાડી દો. વેરી ગુડ પતુભાઈ, સરસ હો, બેસી જાઓ. ચાલો, રિયાન્સી બેન ને રાજલબેન આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ.
રિયાન્સીબેન, રાઉન્ડમાં ઠેકડો મારો, કુંડાળામાં ઠેકડો મારવાનો છે. પગ કુંડાળામાં આવવા જો રિયાન્સી. સ્ટોપ. ચાલો, તો રિયાન્સી બેન જીતી ગયા છે, તો રિયાન્સી બેન ની તાળીઓ પાડી દ્યો. વેરી ગુડ રિયાન્સી બેન. કાજલબેન, તમે કેમ વાહે રહી ગયા? હે, સારું હો, સરસ કર્યું. ચાલો બેસી જાઓ. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. એક જ ઠેકડો મારવાનો ગૌતમભાઈ. હા બસ. એ એક જ ગ્લાસ લેવાનું ધાર્મિક ભાઈ, એક જ ગ્લાસ. ગૌતમ છે, પતુભાઈ વારો વયો ગયો.
સ્ટોપ. ચાલો તો ધાર્મિકભાઈ જીતી ગયા. ધાર્મિકભાઈ તાલીઓ પાડ દો. વેરી ગુડ ધાર્મિકભાઈ, બહુ સરસ કર્યું હો. ચાલો બેસી જાઓ. ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેઠા છે ને આપણે જો અહીંયા મસ્ત આપણે જઈને ઢોકળા રેડી કરી લીધા છે, ડીશ રેડી કરી લીધી છે ને બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ છે. તો બાળકોને જો બધાને ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે ને? આ તો જે પહેલા ખાઈ લે ને પેલા ઘરે જવા દઈશ હો. હાલો ફિનિશ કરો. ચાલો તો બપોર નાસ્તો ઢોકળા છે, તો બાળકોને બધાને ઢોકળા આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાંઈ નવા બ્લોગ સાથે.